વડોદરા શહેરના પથ્થરગેટ વિસ્તારમાં આવેલા શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે ભવ્ય મહાપ્રસાદનું ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. વૈશાખ સુદ પૂનમના નિમિત્તે વડોદરા શહેરના પથ્થરગેટ વિસ્તારમાં આવેલા ઉપલા ફળિયા ખાતે શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે માઈ ભક્તો દ્વારા મહાઆરતીની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારાની વિશેષતા એવી છે કે સંપૂર્ણ પ્રસાદી લાકડાના ચૂલા પર બનાવવામાં આવે છે અને પ્રસાદીમાં ડોલી રીંગણાનું શાક, બાજરીના રોટલા અને ભાતની પ્રસાદી પીરસવામાં આવે છે. અહીં ભંડારામાં તમામ માઈ ભક્તોને નીચે પંગતમાં બેસાડીને પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. વિસ્તારના આજુબાજુમાં રહેતી બહેનો દ્વારા બાજરીના રોટલા બનાવવામાં આવે છે. શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી લગભગ પાંચથી છ હજાર સર્વ જ્ઞાતિના માઈ ભક્તો મહાપ્રસાદી અને માતાજીના દર્શન માટે આવે છે. વડોદરામાં સર્વ અલગ પ્રકારના ભંડારા માટે ભક્તો આખું વર્ષ આતુરતાથી રાહ જોતા હોય છે.
શ્રી જાનુબાઈ યુવક મંડળ જે લક્કડપીઠા રોડ પર આવેલું છે, આ ભંડારો વૈશાખ પૂનમના બીજા દિવસે દર વર્ષે આયોજિત કરવામાં આવે છે. ભંડારાની ખાસિયત એવી છે કે આ ભંડારાના જે બાજીદાર રોટલા બનાવવામાં આવે છે એનો ઉપયોગ ફક્ત ચૂલાથી કરવામાં આવે છે. આટલી અસહ્ય ગરમીમાં પણ બહેનો, આજુબાજુના પોળના લોકો દરેક એરિયાના ભેગા કરીને જે રોટલાને રોટલા બનાવીને આ ઘરે ઘરેથી ભેગા કરીને અમે આ ભંડારો કરીએ છીએ. તદુપરાંત આ ભંડારોનો મહત્વ એ છે કે લોકો આ ભંડારો વડોદરામાં આમ તો છેલ્લો જ ગણાય છે. અને બીજું કે આ ભંડારાની વિશેષતાઓ ઘણી બધી રહી છે કે પહેલાંના યુગમાં, આધુનિક યુગમાં આવો ભંડારો કરવો શક્ય નથી. આ યુગમાં લોકો અત્યારે ગેસને ગેસનો વધારે પડતો ઉપયોગ કરીને ભંડારો પૂરો કરે છે, પણ અમારું ફક્ત આમાં મહેનત અને કષ્ટ રહેલું છે. અને અમારા પોળના તમામ સાત આયોજકો સાથ સહકાર આપીને આ ભંડારો પૂર્ણ કરીને ભગવાનનું નામ લઈને આ ભંડારો અમે સમાપ્ત કરીએ છીએ.
આશરે પાંચ હજારથી છ હજાર માણસો દર વર્ષે અહીંયા પ્રસાદી ગ્રહણ કરવા આવે છે અને પાંચ પકવાન કરતાં પણ મહત્ અને વિશિષ્ટ પ્રકારનું આ વ્યંજન જે પ્રસાદી છે એ દરેક આ વડોદરા લોકો રાહ જોતા હોય છે કે ક્યારે આ ભંડારો આયોજિત થાય છે અને અમે ક્યારે પ્રસાદી ગ્રહણ કરવા જઈએ. આ પ્રસાદીમાં ડોલી રીંગણાનું શાક, ભાત અને બાજરીના રોટલાનો સમાવેશ કરવામાં આવે છે.